નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. શ્રી ગુરૂકૃપાના ગોખવાળી મહામાયા મહામેલડી ચૌદ બ્રહ્માંડની ભુવનેશ્વરી શ્રી મેલડી માતાના મંદિરમાં બે દિવસીય પાટોત્સવના સત્તરમા પાટોત્સવ નિમિત્તે શ્રી અશોકભાઈ માળીશ્રીના ઘરે ભવ્ય પધરામણીનું આયોજન કરવામાં આવ્યું હતું અને વાજતે ગાજતે માળીશ્રીનું સામૈયું કરવામાં આવ્યું હતું. શ્રી ગુરૂકૃપાના ગોખવાળી મહામાયા મહાશક્તિ મહાદેવી આદ્યશક્તિ સ્વરૂપ ચૌદ બ્રહ્માંડની ભુવનેશ્વરી દેવી જગતજનની પરમ પરમેશ્વરી રાજમાન રાજ રાજેશ્વરી ભગવતી શ્રી મેલડી મા સુરત અને સદગુરુદેવ શ્રી શ્રી એક હજાર આઠ શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માળીશ્રીની મહેસાણા જિલ્લાના પાંચોટ ગામ મુકામે તારીખ દસ અને અગિયાર મે બે હજાર ચોવીસના રોજ ઓમ ભગવતી શ્રી મેલડી માતાજી મંદિરના બે દિવસીય સત્તરમા પાટોત્સવના શુભ પ્રસંગે પરમ પૂજ્ય અશોકભાઈ માળીશ્રીના ઘરે ભવ્ય પધરામણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઓમ ભગવતી શ્રી મેલડી માતાજીના મંદિરના બે દિવસીય સત્તરમા પાટોત્સવમાં પ્રથમ દિવસે અશોકભાઈ માળીશ્રી દ્વારા તેમજ તેમના પરિવાર અને પાંચોટ ગામના શ્રી મેલડીમા પરિવાર દ્વારા શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાં સુરત અને સદગુરુદેવ શ્રી શ્રી એક હજાર આઠ શક્તિપીઠાધીશ્વર પરમ પૂજ્ય માળીશ્રીનું સામૈયું કરીને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ શુભ પ્રસંગે અશોકભાઈ માળીશ્રી અને તેમના પરિવારે સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રીના હૃદયમાં બિરાજમાન શ્રી ગુરુકૃપાના ગોખવાળી મહામાયા મેલડીમાને કંકુ ચાંદલો કરી ફૂલ ચોખાથી વધાવ્યા હતા અને ફૂલહાર પહેરાવીને લાલ ચુંદડી ઓઢાડી હતી. ત્યારબાદ અશોકભાઈ માળીશ્રી, તેમના પરિવાર અને સર્વે ભાવિક ભક્તોએ વાગતા ઢોલે સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રીના ચરણોમાં ફૂલપાકડી પાથરતા પાથરતા શ્રી મેલડીમાના નામનો જયકારો કરતા કરતા શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાને સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રીને અશોકભાઈ માળીશ્રીના ઘરમાં ઓમ ભગવતી શ્રી મેલડીમાના મંદિરે લઈ જઈને બેસવા માટે આસન આપ્યું હતું. આ શુભ પ્રસંગના પ્રથમ દિવસે રાત્રે ઝળહળતી સગડીની જ્યોતમાં શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાના જ્યોતિરૂપે દર્શનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રીએ શ્રી મેલડીમાની પૂજા અર્ચના કરી પછી ઝળહળતી સગડીમાં હાથ લઈને ત્યાં ઉપસ્થિત અશોકભાઈ માળીશ્રીને, તેમના પરિવારજનોને, સર્વે ભાવિક ભક્તોને, પાંચોટ ગામના શ્રી મેલડીમાં પરિવારજનોને, ગ્રામજનોને તથા આમંત્રિત મહેમાનોને શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાના જ્યોતિરૂપે દર્શન કરાવ્યા હતા. અને પછી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાએ આ શુભ પ્રસંગે પધારેલા સર્વે ભાવિક ભક્તોને સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રીના મુખેથી આશીર્વચનો બોલીને આશીર્વાદ આપ્યા હતા. ત્યારબાદ આ શુભ પ્રસંગે રાસ ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રી સર્વે ભાવિક ભક્તો, સેવકો અને અશોકભાઈ માળીશ્રી સાથે ખૂબ રાસ ગરબા રમ્યા હતા. અને આ પ્રસંગમાં પધારેલા સેવકો, ભાવિક ભક્તો રાસ ગરબામાં રમતા સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રી પર ફૂલ પાખડી ઉડાડતા ઉડાડતા ખૂબ નાચ્યા કૂદ્યા હતા.
પાંચોટ ગામે ઓમ ભગવતી શ્રી મેલડીમાના મંદિરના સત્તરમા પાટોત્સવના બીજા દિવસે સવારે શોભાયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રીને રજવાડી બગીમાં આસન આપીને બેસાડવામાં આવ્યા હતા. આ શોભાયાત્રા ઓમ ભગવતી શ્રી મેલડીમાના મંદિરથી પ્રસ્થાન થઈને આખા પાંચોટ ગામમાં ફરીને ઓમ ભગવતી શ્રી મેલડીમાના મંદિરે પરત ફરી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો, સુરતથી આવેલા સેવકો અને ગ્રામજનો જોડાયા હતા અને લાઈવ ડીજેના તાલ સાથે ખૂબ ઝૂમ્યા હતા. રિપોર્ટર જયેશવાળા, ABHI CRIME NEWS, Surat.